કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે બાવીસ અગિયાર બે હજાર પચીસ અને શનિવારનો દિવસ. શનિવારનો દિવસ એટલે આપ સૌને ખબર છે. જય જય શ્રી સીતારામ, જય શ્રી હનુમાન દાદા, જય શ્રી શનિદેવ મહારાજ. મિત્રો, ત્રણેય દેવતાઓની કૃપા આપણા ઉપર વરસે અને આપણા ઉપર એમના આશીર્વાદ બન્યા રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ મિત્રો. હવે આપણે વાત આજે સ્પેશિયલ એક ટોપિક લઈને આવેલા છીએ. બહુ જ સુંદર ટોપિક છે મિત્રો. અમુકને આ વસ્તુમાં હજુ ખબર નથી હોતી અને ભૂલો કરી બેસતા હોય છે. આ વીડિયો જોશો એટલે તમે ભૂલ નહીં કરો અને તમારા મિત્ર સર્કલમાં અવશ્ય શેર કરજો, જેથી કરીને એ ક્યાંક ભૂલ કરતા હોય તો પણ ન કરે. ખરું ને મિત્રો? હવે વાત કરીએ આપણે વિડીયોની ટાઇટલની. તો દરેક ઘટાડો બજારમાં દરેક ઘટાડો શું તક છે કે પછી છેતરામણી ચાલ છે કે પછી માલબાલ પહેરાવે છે? ઘણી વખતે એવું બી થાય કે તમને નીચે આવો લેવા એટલે પાછા તમને માલ પહેરાવે, પાછું નીચે લે, પાછું માલ પહેરાવે, પાછું નીચે લે. ખરું ને મિત્રો? એટલે આ એક તક છે કે પછી આપણને એ માલ પહેરાવાની વાત થઈ રહી છે. તો અત્યારે તો મિત્રો ખાસ ધ્યાન રાખજો કે બજારની અંદર મિડ કેપ, સ્મોલ કેપ બિલકુલ ચાલતા નથી, એકદમ સ્તબ્ધ થઈ ગયા છે અને ઉપરથી બજાર વધે છે છતાંય ઘટાડો આવે છે મિડ કેપ, સ્મોલ સ્મોલ કેપમાં, અને જેના કારણે પંચ્યાસીથી નેવું ટકા પંચ્યાસીથી નેવું ટકા જેટલા પણ આપણા રિટેલ રોકાણકારો છે એ લોકોનો માલ તો નાની નાની ચકલીઓમાં છે. એ લોકો પાસે કંઈ ઇન્ફોસિસ નહીં, એ લોકો જોડે કંઈ પાછા ટીસીએસ નહીં પડ્યા, એ લોકો જોડે સન ફાર્મા નથી. રિટેલ રોકાણકારો પાસે એ લોકો પાસે શું છે? સુઝલોન છે, રિલાયન્સ પાવર છે, પછી ટ્રાઇડન્ટ છે, એનએચપીસી, એચપીસી પેલું એટલે એસજેવીએન, હુડકો, આવા બધા small cap, mid cap stocks પડેલા છે. નો ડાઉટ કંપનીઓ સારી છે, ખરાબ નથી, પણ સેન્ટિમેન્ટ ખરાબ છે મિત્રો. શું ખરાબ છે અત્યારે? સેન્ટિમેન્ટ ખરાબ છે અને સેન્ટિમેન્ટને આપણે ઓળખવાનું. તમારો એકલાનો ઘટાડો નહીં થતો અત્યારે પોર્ટફોલિયોમાં, બધાનો થાય છે.
કેમ કે નેવું ટકા લોકોના ભાઈ મેસેજ આવે છે મારામાં કે ભાઈ બજાર તો પચાસ સો પ્લસ થાય છે નિફ્ટી, પણ અમારું તો કંઈ વધતું જ નહીં. પણ ક્યાંથી વધે? આખા બજારને કોણ ચલાવે છે? તો ધીરુભાઈ અંબાણીના મોટા સુપુત્ર મુકેશ અંબાણી અત્યારે બજારને ખેંચી રહ્યા છે. પંદરસો પચાસ ભાવ આવી ગયો. પછી બીજો સન ફાર્મા જુઓ, એ પણ મજબૂત થયો, સોળસો રૂપિયાથી સાડા સત્તરસો રૂપિયા આવ્યો, બરાબર ને? એટલે તમે જુઓ અત્યારે ઓટો સ્ટોક્સમાં મારુતિ છે, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા છે, હીરો મોટોકોર્પ છે, આ બધા જે સ્ટોક્સ તમે જુઓ, આઈસર મોટર છે, બજાજ ઓટો, આ બધા અત્યારે મજબૂતાઈથી કામકાજ કરી રહ્યા છે. અને આવા સ્ટોક્સ આપણી પાસે નથી. તેર હજાર રૂપિયાનો એક મારુતિ નથી આપણી જોડે, પંદર સોળ હજાર રૂપિયાવાળો એક મારુતિ છે તમારી જોડે? નથી. અને હોય તો રઘવા થાય. બાર હજારનું સોળ હજારથી હોય તો ચાલનાય ફટકારી ગાલ્યા હોય તમે. એટલે મિત્રો, એક વસ્તુ ધ્યાન રાખવાની કે દરેક ઘટાડો જે આવી રહ્યો છે બજારમાં એ અમૂલ્ય તક સમજવાની. અને ભલે અત્યારે સેન્ટિમેન્ટ ખરાબ છે, ક્યાં સુધી સેન્ટિમેન્ટ ખરાબ રાખશે એની પણ એક લિમિટ હશે. કારણ કે દરેક સાયકલ છે એ સાયકલનું પેડલ નીચે આવે તો ઉપર જાય. અત્યારે હેવી વેટ ચલાવે છે, પછી પછી તો આવશે જ આ ફુદાઓનો વાળો. અને જેવું આ લોકોના પાંખો આવી ફુદાઓની, એટલે જાણે ફુર કરતી હવામાં ઉડવા લાગશે. ત્યારે તમને આરવીએનએલનો ત્રણસો પચીસ રૂપિયાનો ભાવ કેવો લાગશે? કે એવું લાગશે કે આ તો એ ભાવમાં તો મેં લીધા હોત તો સારું હતું, અત્યારે તો પાંચસો થઈ ગયું. એ જ આઈઆરએફસી એકસો બારથી એકસો વીસ, એકસો પચીસ, એકસો ત્રીસ ચાલતો હોય, હવે એને બસો ઉપર નીકળે તો કેવો આનંદ થાય, ખરું મિત્રો? એટલે હર હંમેશ જ્યારે પણ તમને તક મળે, ડીપ મળે, અને જે તમે પર્ટિક્યુલરલી તમારા ટાર્ગેટેડ સ્ટોક્સ ટાર્ગેટેડ સ્ટોક્સ ઉપર ધ્યાન રાખજો, તમે કોને ટાર્ગેટ કરેલો છે. દાખલા તરીકે તમે પાંચ સ્ટોક્સને ટાર્ગેટ કર્યા કે ભાઈ આરવીએનએલ, હુડકો, સુઝલોન, પછી અદાણીમાં કોઈ સ્ટોક્સ પકડો, બરાબર છે. એટલે આવા બધા જે mid cap small cap stocks હોય, પછી મુકેશ અંબાણીનો જસ્ટ ડાયલ ગણો. આ જસ્ટ ડાયલ ઉપર ધ્યાન રાખજો મિત્રો. જસ્ટ ડાયલ અત્યારે સાતસો પચાસની આસપાસ ચાલે છે, પરંતુ જ્યારે પણ આની અંદર તેજીનું વાવાઝોડું ભભૂકશે ત્યારે કોઈના હાથમાં નહીં આવે. એટલે આ બધું લાંબા ગાળાની વાત છે મિત્રો, ગમે ત્યારે ગમે તે વસ્તુ બને. અહીંથી હજી સો રૂપિયા ઘટે પણ ખરો, પણ ધીરજ, ધૈર્યતા અને મૂડી તમારી પાસે અલગ, એવું નહીં કે ચલો આ મૂડી આપણે જરૂર છે, મહિના બે મહિના પછી લગ્ન છે કે કોઈ એન્ગેજમેન્ટ છે કે પછી બર્થડે પાર્ટીમાં વાપરવાના છે અને આપણે એ મૂડી અહીંયા લગાવીએ, આવું ના કરતા, નહીં તો એ મૂડી પાછી ત્યાંથી બહાર નહીં કાઢી શકો, ભરાઈ જાઓ. ફાજલ મૂડી, આ યાદ શબ્દ યાદ રાખજો, ફાજલ મૂડી હોય તો જ શેર માર્કેટમાં લગાવજો. એટલી જ મૂડી શેર માર્કેટમાં લગાવજો કે જેને તમારે યુઝ નથી કરવાનો ભાઈ. હમણાં આવનારા પાંચ વર્ષ દસ વર્ષ સુધી ભાઈ મારા આને વાપરવાનું નથી, આ પચાસ હજાર રૂપિયા નહીં એમ રાખો, અને પછી એનો માલ લઈને તમે નાખી રાખો, જ્યાં જવું હોય ત્યાં જાય, તો એ પૈસા તમારા વધતા જોવા મળશે આવનારા પાંચ વર્ષ, સાત વર્ષ, દસ વર્ષમાં. પણ જો તમે પણ જો તમે માની લો કે થોડી થોડી વારે મહિને પંદર દાડે એમ વિચારો કે હારું ઘટી રહ્યો છે હજી, હવે આને શું કરવું મારતો યાર, હું તો કંટાળી ગયો આનાથી, આ તો હેડતો જ નહીં. આ તમને કંટાળો લેવડાવવા માટેનું જ બજાર છે મિત્રો. આ તમને કંટાળો લેવડાવવા માટેનું જ અત્યારે સેન્ટિમેન્ટ ખરાબ કરીને મૂક્યું છે કે તમે ક્યારે કંટાળો અને નીકળી જાઓ હવેથી. તમને ગેટ આઉટ કરવા માગે છે આ લોકો. પણ સાણો રોકાણકાર કોને કહેવાય કે ભાઈ ગમે તેવું વાવાઝોડું આવે પણ ટસથી મસ્ત ના થાય. કેમ નથી થતું આ ટસથી મસ્ત? કેમ કે આની પાસે ફાજલ મૂડી છે, અને જો આની જોડે મહિના બે મહિના પછી યુઝ કરવાવાળી મૂડી લગાવી હોત તો આ ભાઈ હલી જાત આમ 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 થવા માંડે. કેમ કે પેલો દિવસો નજીક આવે એટલે પેલું ઘટતું હોય સેન્ટિમેન્ટ, એટલે એ ભાઈ શું કરે કે આમાંથી લઈને નીકળી જાઓ, પચાસ હજાર રોક્યા હતા અત્યારે અડત્રી થઈ ગયા છે, બોલે આગળ અડત્રી લઈને નીકળી જાઓ ને કઈ એ જતા રહે.
એટલે એને કહેવાય પેનિક સેલિંગ. શું કહેવાય? Panic selling. પેનિકમાં આવીને તમે સેલ કરી દીધું. કેમ પેનિક થયા તમે? કેમ કે તમારું ટાર્ગેટેડ ફાજલ મૂડી હતી નહીં અને તમે ટાર્ગેટેડ જે મૂડી રોકી હતી એને ટાર્ગેટ કરી હતી બે મહિના માટે. અને શેર માર્કેટમાં તમે કોઈ પણ ટાર્ગેટ કરશો તો ખોટું પડશે. એમ વિચારતા હોય કે ભાઈ મહિના બે મહિનામાં હું ફેરવી દઈશ, સુલટાઈ દઈશ, ટકા વ્યાજે લઈને આમાં રોકું પછી આના અંદરથી કમાઈને પાછા પેલું બધું ભરીશ, આ બધું કરતા નહીં. ક્યાં જરૂર છે આ કરવાની? ફાજલ મૂડી હોય તમારી જોડે તો જ અને તો જ રોકજો. બાકી કોઈ પણ આપણા સામાજિક પ્રસંગોમાં ઘર ફેમિલી ચલાવવા માટેના જે પૈસા છે એને અડવાના નહીં. કેમ કહું છું આ બધું તમને મિત્રો? કારણ કે ઘણા લોકો એવા છે કે જે પોતાની પાસે પચાસ હજાર બાણ બચત થઈ હોય, આ નોખી દીધી, એટલે બેંકમાં તો રાખ ભાઈ, એટલે કે ના તો આ કરું, પચાસ હજાર રૂપિયા ખૂબ બીમારી આવશે તો બેંકમાંથી તમે ઉપાડી સોર્ટ આઉટ કરી શકશો. અહીંયા તો તમારે પચાસ હજારના પોતરી થઈ ગયા છે, ચોઈ કાઢવા જઓ અને કાઢવા જ્યાં તો ઉપરથી નુકસાન કરીને બેસો. એટલે મિત્રો આ એક વસ્તુ સમજવા જેવી છે. સમજજો તો જીતશો, નહીં સમજો તો હારશો. ખરું ને? કેમ કે આની અંદર એક જ વસ્તુ છે મિત્રો, આના અંદર કોઈ જ સેન્ટિમેન્ટલ પેલું નથી હોતું કે ભાઈ આવેશમાં આવીને કોઈ શેર ચાલતો હોય ને એની અંદર તમે એન્ટર થઈ જાઓ, એવું બધું નહીં કરવાનું. તૂટતા શેરમાં જ પડવાનું. સારી કંપની હોય અને તૂટતી હોય કોઈ કારણોસર તો પકડો એને મોકો સમજીને. ભલે લોકો વેચે છે પણ મારે ખરીદવું છે, કેમ કે કંપની સારી છે. આ ટીસીએસ ઓગણત્રીસો રૂપિયા આવી ગયો તો કોણે પરચેસ કર્યા? હિંમત કરીને જેણે લીધા હોય બે પૈસા કમાય. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel હતી અને હનુમાન દાદા અને શનિદેવ મહારાજની કૃપા આપણા ઉપર વરસે એવી એમના ચરણોમાં પ્રાર્થના.